સેલ્યુલર ફોનનું મહત્વ મોબાઈલનો ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવામાં આવે જેવી મહત્વની બાબતોની જાણકારી આપવામાં આવી હતી સાયબર ફ્રોડથી બચવા માટે કેવી સાવધાની રાખવી એ વિશે વિસ્તૃત સમજણ અને માહિતી આપવામાં આવી હતી ખાસ કરીને વોડાફોન આઈડિયાના કૌશલભાઈ દ્વારા આ સંદર્ભે ખૂબ જ વિસ્તારથી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી

તમામ કર્મચારી ગણ દ્વારા કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રવિભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું આ સમયે સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના રમેશભાઈ હિરાણી બિપિનભાઈ પાંડી હર્ષદભાઈ જોશીની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર સેમિનાર ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સફળ રહ્યો હતો આજ રોજ સાવરકુંડાની અંદર મહિલા અધ્ય મંદિરની અંદર ઘોડાપોન આઈડિયા કંપની અને ગ્રાહક સુરક્ષા સમિતિ તરફથી એક સેમિનાર આયોજવામાં આવ્યો મેઇન હેતુ અમારો એ રહ્યો કે કન્યાઓ બહેનોનો ગ્રાહક જાગૃતિ આવે એ સંદર્ભે ઘોડાપોન આઈડિયા અને ગ્રાહક સેવા સમિતિએ આજે સેમિનાર ઉજ્યો અને અહીંનો માહોલ અને અહીંનો લોકોની જોઈ અને ખૂબ જ આનંદ થયો સાવરકુંડલા બે ડીઆઈ તરફથી એક સેમિનાર કરવા માટે ઓલ આવેલો અને આપણે એને સહજ સ્વીકાર્યો ખરા અર્થમાં ડીઆઈ કંપનીએ આપણા અધ્યાપન મંદિરની બહેનોને ખૂબ જ સરસ મજાની માહિતી આપી છે અને એ બધા ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલા એમનો આભાર